આજે પચીસ ડિસેમ્બર સુશાસન દિવસ અને માનનીય અટલ બિહારી વાજપેયીજીના એકસો જન્મજયંતિ નિમિત્તે આજે પથચલન કાર્યક્રમ રાખવામાં આવેલો. શિયાળેથી દૌલતપુર ચાલીને અમે બધા જ કાર્યકર્તાઓ સાથે અમે પથદર્શન કર્યું. ત્યારબાદ આજના કાર્યક્રમ સવારથી આજે સુશાસન દિવસ અને અટલજીને પ્રેરણાના જે એમના વખતના જે કામો થયા છે એને યાદગાર માટે એમના અમુક પ્રસંગો લઈને આજે એમની વાતો કરીને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષની સૂચના મુજબ સમગ્ર આખા ભારત દેશમાં આજે સુશાસન દિવસ પચીસમી ડિસેમ્બર અહીંયા ગુજરાત સરકાર અને આખા ભારતમાં અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ નિમિત્તે એમને હું વંદન કરું છું. આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે વંદન કરું છું. સૌ કાર્યકર્તાઓ પણ એમાંથી શીખ લે અને આજના આ સવારથી સાંજ સુધી કાર્યક્રમ માન્ય અટલ બિહારી વાજપેયીના નામથી આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે.